તો મારા યુટ્યુબ ફેમિલી મજામાં જઈશો? તો બધા મજામાં જઈશો? તો
તો આજે અમે રેસીપીમાં ભજીયા બનાવી છે.
તો તમને ભજીયા બતાવું. જો,
અમે કેવા મજા સરસ મજાના ભજીયા બનાવ્યા છે.
કેવા સરસ મજાના ભજીયા છે. આ મારા પપ્પા.
એ ચટણી બનાવે છે,
પપ્પા
ચટણી બનાવે છે,
ચટણી બનાવે છે. તમને ચટણી દેખાડું મારા પપ્પાની.
બહુ સરસ ચટણી બનાવે છે. કે તો ખરા
બહુ સરસ છે, પણ તમને આમ ઓલી દેખાય, આમ બહુ સરસ છે. તો હાલો મારા ભાઈ પાસે. તો હું આપણે મારા ભાઈ પાસે પૂગી ગયા છીએ. આ મારા ભાઈ હું હું કર ભાઈ?
હવે જમવાનું બની ગયું છે, હાલો.
મારા આ છે મારા બા.
બહાર જો બધા, હાલો ભજીયા ખાવા. બોલો તો ખરા બાને કે કઈ
બા કોલો તો કલાકાર.
આપણે શું બનાવ્યું છે?
આજ ભજીયા બન્યા છે બા.
ભજીયા બનાવ્યા, સુપર બનાવ્યા.
કે તો મારી મમ્મી સરસ ભજીયા બનાવ્યા.
આ છે મારા દાદા. આ છે મારા બા.
તો હાલો આપણે જમવા બેસી જઈએ.
હાલો, તો અમે જમવા બેસ્યું તો તમને તમને તો એ બતાવશું.
તો અમે સરસ મજાના ભજીયા બનાવી છે.
તમને અત્યારે તમને હું બતાવું.
તો મને બહુ સરસ ભજીયા બનાવતા આવડે છે, તો કોઈને બનાવે તો કહેજો.
આમ લે, આમ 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 મીઠું છે.
નાની ગોટી બને ગોટી.
તો રાજેશે ચટણી બનાવી છે. આજે ચટણી, આજે ચટણીના કારીગર.
મારા પપ્પાને બહુ સરસ.
તો આ ભજીયા અમે બનાવ્યા છે. આ ચંદનાબેન બનાવે છે. નાના નાના ભજીયા બનાવ્યા છે ચંદનાબેને. જો ચટણી કેવી સરસ છે.
થોડોક લોટ હશે. ગોટડી
આવું નહીં નાખતું.
હે એક નાખી દઉં. આમે આમાં લોટ જ નથી થતો. આટલી કેવી નાની એવી ગોટડી હવે લઈ લઉં ને.
કેમ છો મારા મિત્રો? તો મારા મમ્મીને ભજીયા નતા આવડતા, તોય પણ મારા બાએ મારા મમ્મી પાસે ભજીયા બનાવ્યા છે.
યુટ્યુબમાં લોહી આવે ને આમ આયા છે બા બરોબર
તો એ મારા મમ્મીને નતા આવડતા, તોય મારા મમ્મીએ બહુ મસ્ત ભજીયા બનાવ્યા છે.
શીખવાડ.
અને મારા પપ્પાએ ચટણી બહુ મસ્ત બનાવી છે.
દર્શનની તો આંગળા સાટી જાય એવી ચટણી બનાવી છે.
તો હાલો તમે પણ ખાવા.
તમે ક્યારેય ભજીયા નહોતા બનાવ્યા.
બીજી આજે આવી
તો મહેમાન આવે ત્યારે મારા હાહુમાં રસોઈ બનાવે છે અને મારા જેઠાણી બનાવે છે. તો મને તો રસોઈ રાંધતા ઓછી ફાવે છે. હું ઘરમાં નાની છું એટલે હું ઓછી રસોઈ બનાવું એટલે મને નથી ફાવતી. તો આજે મારા હાહુમાએ કીધું છે કે આજે ભજીયા તારે બનાવવાના છે, હું શીખવાડું એમ. એટલે એણે મને શીખવાડ્યું છે, તો મેં ભજીયા બનાવ્યા છે. તો ભજીયાનો ટેસ્ટ કેવી છે દર્શનભાઈ, તો તમે કયો.
ઓ મસ્ત મસ્ત મમ્મી, સાદા જ કરી એમ મસ્ત.
હા, તો બા કેવા બેના ભજીયા મારા?
મસ્ત બન્યા. એવા જ બનાવજા.
હારા આવડી ગયા? આવડી ગયા ને મને?
હા, હવે આવડી ગયા. હવે બનાવવાનું તારે.
તો હવે મહેમાન આવે ત્યારે હું રાંધીશ.
હા,
મને ભજીયા બનાવતા આવડી ગયા છે. તો રાજેશને તો ચટણી બનાવતા આવડે છે, એટલે એ તો ચટણી બનાવશે દરખેલા.
બધું
આમીન.
મારા ભજીયા કેવાક લાગ્યા?
મસ્ત.
હા મમ્મી,
તો રાજેશ પણ વખાણ કરે છે એટલે ભજીયા હારા જ છે, નકર તો મોઢા ઉપર આવત ભજીયું.
મમ્મી, મમ્મી, મારા પપ્પાને ડુંગળી બહુ મસ્ત આવડે, તમને દેખાડું.
મસાલા વાળી ડુંગળી
કેવી છે મમ્મી?
મસ્ત છે, મસાલા વાળી.
બાય બાય મારા યુટ્યુબ ફેમિલી.
હાલો તો હવે અમે જમી લઈએ.
તો હવે અમે જમી લઈએ.
આ ખાતા ને મસ્ત રાખી.
ચલો ફ્રેન્ડ, આજે અમારે તવા પર ચાપરીનો પ્રોગ્રામ છે. ચાપરી બનાવી રહ્યા છે ભરતભાઈ, ધર્મેશભાઈ,
તાવા ચાપરી છે, તાવા ચાપરી, ફ્રૂટ સલાડ.
રાજેશભાઈ અને અમારા સરપંચ.
આપણે બોલતા
આ બધું બકાલું કાપી રહ્યું છે.
બકાલી રમ,
આ બકાલું બધું બફાઈ ગયું છે
કિશનભાઈ
અને અમારા ધનસુખભાઈ વઘાર બેહાડી રહ્યા છે ચાપરીનો.
શું હાલે દિલીપભાઈ?
અને સરસ મજાની ચાપરી બનવાની છે.
આવું માર્કેટમાં નવી નવી લાવી.
આ બાફેલું પાણી છે અને આ બધું બકાલું બફાઈ ગયેલું છે.
અમે તો હવે પ્રોગ્રામ છે ખીચડી બનાવવાની, ઉપરના ટોકનની
અને આ મરચાં હારે તળવાના છે. આ ફ્રૂટ છે.
ઉપરના ઘઉંની સાપરી બનાવવાની. ઓલી
આ બધો મસાલો હજી વઘારવાનું બાકી ચાલુ છે કામકાજ. અને અહીંયા અમારા પાંચ ભાઈઓ બનાવી રહ્યા છે સાપરી.
સસ્તું ને સારું.
એક થાળી ઉપર બંધ છે.
આ વાડી છે ફોરેન કન્ટ્રી વાળામાં.
અહીંયા એટલા બધા બેઠા છે. આ વાડીની જન્નતમાં આવ્યા છે.
હવે છે કે આ વાડીના માલિક વિદેશમાં રહે.
આ અમારા વાડીના મુખધણી. હજી હજી બચ્ચા પાર્ટી બધી ઉપર છે.
વાડી અલગ, નવું નવી વાડી.
ચાલો ફ્રેન્ડ, હું બચ્ચા પાર્ટી બતાવું છું.
કુવાનું પાણી બદલે તો કાંક વળી કુવાનું પાણીમાં તો હું રાડે બકરાનું કુકડાનું
આ ભવાજીનો છોકરો છે,
લેવાય કેડબરી આવે ખબર છે?
આ મારો ચંદ છે, આ ઓલા ગેરેજવાળાનો છંદ, આ ભવાતાનો છંદ, અને આ અમારે ભવાતા એક ઉતારશે વાડી ઉપર. અને આ વાડીનું ગુરુકુળ સામે દેખાય છે. અહીંનો રોનક બહુ લુક સારું આવે છે, સિંહ પણ દર્શન થાય છે.
તમે ગેંડો
આ અમારો કેમેરો ચાલુ છે. આ અમારે રાજેશભાઈનો નાનો સન.
આપણે પણ એવું જ રહે.
ચાલો હવે અમે અત્યારે વીડિયો ખતમ કરીએ છીએ. જમવા બેસશું ત્યારે પાછો ઉતારીને મોકલશું. Hi family. ચલો ફ્રેન્ડ, તવા સાપરીનો પ્રોગ્રામ જમવા બેસી ગયા છે. બધાએ સાપરી લઈ લીધી છે, બધાએ સળવા મળ્યા છે.
એમાં શું વાર લાગે? અરે એક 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 એક
અહીંયા સલાડ પીરસવાનું ચાલુ કરી દીધું છે. મરચાં છે,
એક એક આમ બહુ ચાલે છે ભાઈ.
એવું
હા, નકર ફરવા નહીં આવે.
હું જવા દે ફરતો રમવાનું નથી.
ઓય
આ સાપરીનો પ્રોગ્રામ છે. બધા જમવા બેસી ગયા છે.
માલિક,
દર્શનભાઈ સોળી લીધું, સરપંચ સોળી દે છે. અમારા ભરતભાઈ પણ ચાલુ કરી દીધું છે કે હરિઓમ હરિઓમ.
શાંતિ રાખો ભાઈ ઘડીક હો. પાપડ ને બધું કઈ એક હારે નો આવે. ફોન નાખ્યું તે ખાવાનું ચાલુ કરી દીધું.
આ અમારી જગ્યા છે. આ લીલા મરચાં છે. એટલી સાપરી વધી છે, હજી તો અમારે થશે.
તમે કડિયા કામ કરતા લાગો.
જોવો તો મારા મમ્મીએ ભજીયા બનાવ્યા હતા, તો ભજીયા ખાઈ અને અમે ગઈ ગયા હતા વાડીએ.
વાડીના
તો વાડીએ અમે સાપરીનું શાક અને બાટી મારા અશોક દાદાએ બનાવી હતી. તો સાપરીનું શાક અને બાટી અમે ખૂબ ખાધી અને પાછા ઘેર વહી આવ્યા છીએ અમે.
ઘર.
તમારી ચેનલ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.